हर समस्या की deadline, headline news, बिंदास, बेधड़क।
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના અસા કપિલેશ્વર મહાદેવ મંદિર નજીકથી વન વિભાગ દ્વારા મુકેલ પાંજરામાં દીપડો પુરાયો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના અસા કપિલેશ્વર મહાદેવ મંદિર નજીકથી વન વિભાગ દ્વારા મુકેલ પાંજરામાં દીપડો પુરાયો હતો. મળતી માહિતી મુજબ છેલ્લા કેટલાક દિવસોથી દીપડાના આટાફેરા જોવા મળતા હતા અને દીપડા દ્વારા શ્વાન પર હુમલો કરી મારણ પણ કર્યું હોવાના વિગત પણ જાણવા મળી આવેલ છે. અસા ગ્રામ પંચાયતના સરપંચ તેમજ ડેપ્યુટી સરપંચ દ્વારા ગ્રામ પંચાયતના લેટરપેડ પર આ વાતની જાણ ઝઘડિયાના વન વિભાગને કરવામાં આવી હતી. ત્યારબાદ વન વિભાગ દ્વારા તાત્કાલિક દીપડાના આટાફેરાવાળી જગ્યા પર મારણ મૂકી પાંજરું મૂકવામાં આવ્યું હતું, જે મૂકેલ પાંજરામાં આજરોજ માદા દીપડો આબાદ ઝડપાઈ ગયો હતો. ઝડપાયેલ દીપડાને ખોરાક પાણી મળી રહે તેવા સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવામાં આવશે તેવું વન વિભાગ તરફથી જણાવવામાં આવ્યું હતું. ઝઘડિયા તાલુકામાં અવારનવાર દીપડાઓ દેખાવાની ઘટનાઓ બનતી રહે છે અને કેટલીકવાર દીપડાના આટાફેરાવાળા વિડીયો સોશિયલ મીડિયા પર viral પણ થતા હોય છે. આસા ગામ નજીકથી કપિલેશ્વર મહાદેવ મંદિર ખાતેથી દીપડો પાંજરે પુરાતા મંદિરના પૂજારી તેમજ ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો.